નમસ્તે, જય માતાજી મિત્રો. ખાનદાની ખોરડા કોને કહેવાય તેના પર છે આ બીજો વિડીયો બનાવું છું. ખાનદાની ખોરડાની અંદર મૂળુ મોઢવાડિયા વિશે વાત કરવી છે. પોરબંદર પંથકના સિંસલી ગામે મુળુભાઈ મોઢવાડિયા ની ખાનદાની ખૂબ જ વખણાતી, તેની મહેમાનગતિ ખૂબ જ છે વખણાતી. અને એની મહેમાનગતિ એવી તે ત્યાંથી કોઈ જમ્યા વગર છે પાછો ન ફરી શકતો. તેમના દિલની લાગણી જેવી હતી કે ત્યાંથી કોઈ તો કે પરત ચાલી પણ ન શકે. એટલે બને છે એવું, અમરેલી પંથકના વાંકિયા ગામની અંદર એક દરબાર આલેગવાડા દ્વારકાએ જાત્રાએ જવા માટે નીકળે છે અને દરબાર આલેગવાડાની ઘરવાળી રાણી છાપના એક હજાર રૂપિયા સિક્કા વાંસળીમાં આપે છે અને ખડીયો તૈયાર કરે છે. વાંસળી એટલે અત્યારના સમયની અંદર કહીએ તો આપણે જે પૈસા રાખવા માટે જે પાકીટ કહીએ છીએ, એ સમયે તો પૈસા રાખવા માટે વાંસળી બનાવવામાં આવતી હતી, એટલે વાંસળીમાં રાખવામાં આવતા અને ખડીયો તૈયાર થાય છે. આલેગવાડા છે એ જાત્રાએ જવા માટે રવાના થાય છે. રસ્તામાં વિચાર કરે છે કે મૂળુ મોઢવાડિયાની મહેમાન ગતિ ખૂબ જ વખણાય છે, આજે તો મારે તેમની મહેમાન ગતિ છે માણવી છે. એટલે ગામના પાદરે પહોંચે છે. જુવાનિયાઓ રમતા હોય છે અને આલેગવાડા છે કહે છે કે બાપ, મૂળું મોઢવાડિયાનું ઘર ક્યાં? ત્યારે એમાંનો એક જુવાનિયો છે દોડતો દોડતો આવે છે અને કહે છે કે હાલો બતાવો. એટલે જુવાન છે પેલો તો કે મહેમાનને આંગણે લઈ જાય છે અને ત્યાં માકબાઈ મહેરાણી છે ઊભા હોય છે. હસીને રૂડો હેતથી એને આવકારો આપે છે અને ઘોડિયા ઢળાય છે અને દરબારવાળા છે પોતાની ઓળખાણ આપે છે, કહે છે. અને ત્યારે માકબાઈને ખડીયો આપે અને ખડીયો તો કે માકબાઈ અંદર પેટારામાં મૂકે છે. ત્યારે દરબારવાળા પૂછે છે કે મુળુભાઈ નથી? ત્યારે માકબાઈ કહે છે તે તો બહાર ગામ ગયા છે. ત્યારે દરબારવાળા કહે છે કે અરે ઈ ઘરે નથી, બહુ કરી. એટલે માકબાઈ વળતો જવાબ આપે છે કે ઈ ઘરે નથી, પણ ઘર થોડું સાથે લઈ ગયા છે. તમે આડે પડખે પડો તે હમણાં વાળું તૈયાર થઈ જાય. એટલે દરબારે ગરમ પાણીથી હાથ પગ ધોયા અને આડે પડખે પડ્યા. ત્યાં વાડું તૈયાર થઈ ગયું. બાજરાના રોટલા ઘીથી લથબથતા હતા, તાસડી ભરી દૂધ અને નિરાતે છે દરબારે તો કે જમ્યા અને અમીનો ઓટકાર લીધો. રાત્રે ઘસઘસાટ તો કે ઊંઘ ખેંચી અને વહેલી સવારે જવા માટે તૈયાર થઈ ગયા. વિદાય ટાણે મહેરાણી માકબાએ પટારામાંથી ખડીયો કાઢી અને દરબારને આપે છે.
દરબારે વિવેક કરવા માટે છોકરાઓના હાથમાં કંઈક આપવા માટે ખડિયામાં હાથ નાખે છે અને હાથ નાખે છે તો વાંસળી તેમને મળતી નથી. એક હજાર રૂપિયા જે ભરેલી વાંસળી હતી તે તેમને મળતી નથી. દરબાર હેપતાઈ ગયા અને માન માન છે બોલ્યા કે બહેન, ખડિયો તમે પટારામાં મૂક્યો હતો? ત્યારે માકબાઈ કહે છે કે હા વીરા, કેમ કાંઈ? દરબાર કહે છે કે કાંઈ નહીં બેન. એમ કરી અને વાત તો ગળી ગયા દરબાર. અને ત્યારે તો કે દરબારના ચહેરા ઉપરના ભાવ છે માકબાઈ ઓળખી ગયા અને કહે છે, તમે કંઈક છુપાવો છો વીરા, શું થયું? તમે ન કહો તો તમને મારા સમ. એટલે દરબાર કહે છે કે અરે એમાં સમ ન હોય, આ ખડિયામાં વાંસળી હતી એક હજાર રૂપિયાથી ભરેલી, તે હું ગોતું છું. અને પેલી બાજુ માકબાઈ છે ઠરી પડે છે અને મનોમન છે વિચારે છે અને મનોમન છે એ અનેક જાતના પ્રશ્નો કરે છે, કારણ કે આ આ ખાનદાનીનું ખોરડું હતું, આ તો મહેમાન ગતિ એ ખૂબ જ વખણાતી હતી એવું ખોરડું હતું. ત્યારે છે માકબાઈ મનોમન વિચાર કરે છે કે મારો ધણી આજે ઘરે નથી અને વર્ષોની આ ખાનદાની ખોરડાથી વખણાતી એવી તો કે આ અતિથિ સેવાથી વખણાતો આ વાડાની જે અંદર છે તો કે એને ડાઘ લાગી જશે. તો એટલા માટે અનેકો વિચારો વિચારે છે કે આ ખોરડાને તો કે ઉપર કહેણી રહી જશે આજે તો. અને એમાંથી એક વિચાર છે તો કે મળે છે માકબાઈને અને કહે છે કે અરે હા, યાદ આવ્યું ભાઈ, તમે બોલ્યા એટલે, નકર તો સાતેય ભવયનું ભૂલાઈ નહીં એવો અનર્થ થઈ જાત. કે બને છે એવું, પરોઢીએ સાથી વાડીએથી વિખોટી વિઘોટી ભરવા માટે છે તો કે પૈસા લેવા માટે આવે છે. વિઘોટી વિઘોટી એટલે તો કે પહેલાના સમયની અંદર જમીન મહેસૂલ છે ભરવાનું થતું, તો એ જમીન મહેસૂલ જે ભરવા માટે એને વિઘોટી તરીકે ઓળખવામાં આવતું. ટૂંકમાં જમીન મહેસૂલ જે આપવાનું થતું હતું તેને વિઘોટી તરીકે ઓળખવામાં આવતું હતું. એટલે સવારે જ્યારે મેં પટારામાં જોયું તો એમાં ઉપર જ તમારા છે રૂપિયા જોવા મળ્યા, એટલે મેં તેમાંથી જ ઉતાવળે આપી દીધા અને પાછા તો કે પૈસા મગાવતા ભૂલી ભૂલાઈ જવાયું. અને આમ કહી વેપારી પાસે જાય છે, એક હજાર રૂપિયા લે છે અને દરજી પાસે વાંસળી સીવડાવે છે અને એક હજાર રૂપિયા તો કે વાંસળીમાં નાખી દરબાર આલેખવાળા પાસે આવે છે અને કહે છે કે આલ્યો વીરા, માફ કરજો, તમને થોડું મોડું થયું. અને જ્યાં તો કે માકબાઈના હાથમાંથી આ વાંસળી લે છે દરબારવાળા, ત્યારે તો કે ત્યાં તો પોતાના જ ગામમાંથી વાંકિયાથી એક ખેપીઓ આવે છે ઘોડા ઉપર સવાર થઈને, મૂળું મોઢવાડિયાનું ઘર શોધતા શોધતા, અને દરબાર પાસે આવીને પહોંચે છે અને કહે છે કે આ લ્યો વાંસળી, ખડિયામાં મૂકવાની રહી ગઈ, બા સાહેબે મને ચડતે ઘોડે છે મોકલી.
ત્યારે તો કે દરબારને હૈયે ઘા થઈ જાય છે અને તેમનું હૈયું છે બોલી ઉઠે છે કે આ આવી નારીઓ તો કે જે ઘરમાં વાસ કરતી હોય ને તે ઘરમાં તો કે ઠાકર વસવાટ કરતો હોય છે. આવી નારીઓ જ્યાં હોય છે ત્યાં ઠાકરનો વાસ હોય છે. કારણ કે જે વાંસળી તો કે ખડિયામાં મૂકવાની જ રહી ગઈ હતી, તે છતાં પણ તો કે માકબાઈએ એ વાંસળી તૈયાર કરાવીને આ દરબાર આલેગવાળાને છે એ આપે છે. પરંતુ તો કે આ બંને વાંસળીઓ, એક તો જે ખેપીઓ જે ઘરે ભૂલાઈ ગઈ હતી એ ખેપીઓ તો કે લઈ આવ્યો હતો તે, અને જે માકબાઈ દ્વારા તૈયાર કરવામાં આવેલી હતી એક હજાર રૂપિયાથી ભરીને, આ બંને વાંસળીઓ તો કે માકબાઈના ચરણે મૂકી અને દરબાર વાળા આલેગવાળા છે તો કે ત્યાંથી નીકળે છે. ત્યારે તો કે કહેવાય છે કે જે તો કે આવી નારીઓ જ્યાં જ્યાં તો કે જે ઘરમાં છે વસવાટ કરતી હોય ને ત્યાં ખાનદાની કુળ છે આપને જોવા મળે. ત્યાં તો કે આપને છે તો કે આવી નારીઓ જ્યાં વસતી હોય છે ત્યાં તો કે આવા ખાનદાની ખોરડામાં તો કે કુળદીપકો છે એ પેદા થતા જોવા મળે છે. એટલા માટે છે પહેલાના સમયની અંદર અને હંમેશાને માટે જ્યાં આવી નારીઓ હોય છે જ્યાં ત્યાં તો કે પુરુષોનું માથું છે એ હંમેશાને માટે ઊંચું રહે છે. એટલા જ માટે કહેવાય છે કે માનવીય ગુણો છે બજારમાં વેચાતા નથી મળતા. માનવીય ગુણો છે બજારમાં વેચાતા નથી મળતા, તેને તો ઉછેરવા પડે છે, તેને કેળવવા પડે છે, તેનું ઘરોમાં તો કે વાવેતર કરવા પડે છે આવા ગુણોનું. અને એવું વાવેતર તો જ થઈ શકે, આવા ગુણોનું, આવા સરસ ગુણોનું વાવેતર તો તો જ થઈ શકે જો સારા ખેડૂત બનતા આવડે. તો એટલે આવા ખાનદાની ખોરડા જે તે સમયે જોવા મળતા હતા, આજે પણ બહુ ઓછા જોવા મળે છે. પરંતુ આ ખાનદાની ખોરડા ની તો ક્યાં વખાણ કરવા, કઈ ના ક્યાં નારીના વખાણ કરવા. તો એટલા માટે આવા ખાનદાની ખોરડા જ્યાં સુધી હોય છે ત્યાં સુધી છે માણસાઈ જોવા મળે છે, ત્યાં સુધી માનવીય ગુણો છે એ આપને જોવા મળે છે. તો આ ભાગ બે જે ખાનદાની ખોરડા કોને કહેવાય, એટલે મૂળું મોઢવાડિયાનું જે ખોરડું હતું તે આવું ખાનદાની ખોરડું, જેના ઉપરથી છે આપણે કહી શકીએ કે ખાનદાની ખોરડા છે એ તો કે આને કહેવાય. એટલે ખૂબ જ છે આ સરસ મજાનો એવો પ્રસંગ હતો. આજે પણ તો કે એ સ્થળ ત્યાં આપને જોવા મળે છે અને આજે પણ છે એ ઘણા બધા લોકો એ સ્થળની મુલાકાત લે છે અને જમ્યા વગર છે ત્યાંથી કોઈ નથી જતું. એટલે મૂળું મોઢવાડિયા વિશેની આ વાત સાંભળવા જેવી છે. કેવી લાગી આવી આ વાત, આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે તમે જરૂર મને કમેન્ટ કરીને જણાવજો. આવતા વિડીયોની અંદર કોઈ આવો જ કોઈ એક નવો ટોપિક, આવો જ કોઈ એક આવી કોઈ વાસ્તવિક એવી કોઈ વાત જે હું તમારી સમક્ષ લઈને આવતા વિડીયોની અંદર આવીશ. ત્યાં સુધી જોડાયેલા રહો. જય માતાજી.